કાકા, જલ્દીમાં 500 રૂપિયા આલજે, કોમ છે મારે.
એટલે 500 રૂપિયા નહીં, ગુદામ 100 રૂપિયા પડ્યા છે.
હવે કાકા 100 રૂપિયાથી કોઈ ના થાય, મારા ખર્ચા ઓબડાય તમે.
કેમ 100 રૂપિયાથી કોઈ ના થાય એટલે લે?
કાકા એક વાત કહું તમને, તમારે 500 રૂપિયા આલવાની તાકાત નથી ને તો મને મોટો જ નતો કરવાનો. હું નેનો હતો ને તારી મને ટૂંપો આલીને મહી નાખવાનો તો તમાર.
એટલે એ રીતે મોટી ભૂલ થઈ ગઈ છે મારાથી.
કાકા 100 રૂપિયા નહીં જોતા લો.
આ તે લાઈ ના જોતા હોય તો કોઈ નહીં.
કાકા હું આ ઘરમાં નહીં રહું હો,
આ તે જતો રે કે ના પાડી છે.
હું આ ઘર છોડીને જતો રહ્યો અને જેમ તેમ પાછો નહીં આવું, અમીર થઈને પાછો આવ્યો અને તમે મારા ઘરમાં રહો અને હું તમને કાયમ 500 500 રૂપિયા વાપરવા લ્યો. જો કાકા તમે તાર વાપરો.
તું મને કાયમ 500 રૂપિયા વાપરવા આલી એટલે તો તારા જેવા ભગવાન નહીં.
હા કશો વાંધો નહીં કાકા, હું જાઉં છું હો.
આ તે કેને રોચ્યો છે હોય તને?
અલ્યા તારી ઉતાવળમાં ઉતાવળો મારા કાકાને કહી દીધું કે હું હવે અમીર થઈને ઘેર આવ્યો, પણ અમીર થવા માટે મારે જાવું ચોકણ, આવી બેનાની મને મજૂરી ચોકણ મળશે. એક કામ કરું, આયરો વિચાર હાલ મોડી વાળું. કાકા
આયન વળીને પાછો
લાવો પેલા 100 રૂપિયા, અને હવેથી 500 રૂપિયા ના આલ્યા ને તો હાચકડું ઘર છોડીને જતો રહ્યો હું.
એ જેડ હવે મારા અમે નાટક કર્યા વાળો,
હાચું કઉ છું, નાટક નહીં કરતો કોઈ.
મેં સાચું કહેવા વાળો ના જોયો હોય તો.
વાઘુજી, આ વાઘુજી,
શું છે હરીભા?
છે જ્યાં વાઘુજી?
ક્યારે નહીં
પણ ચોકણ ગયા?
તેલ લેવા.
અલ્યા મૂર્ખા, તને ખબર નહીં પડતી? તું તારા કાકાને આવું કીધી હમુ બોલ ને થાપાયો હમણાં.
હવે હરીભા સાચું તો બોલું છું, મારા કાકો તેલ લેવા જ્યાં છે.
અરે તને બોલતે ચમ નહીં આવડતું? અલ્યા ચાણી બોલતે શીશે, તારા લગીને સંસ્કાર જ નહીં.
હરીભા ભાઈ છો પછી
તારા કાકા તારા કેવી રીતે બોલવું? ગામના જે મોટા માણસો છે એને કેવી રીતે બોલવું એ તને ખબર પડતી નહીં.
એ હરીબા, કેમ થાપાવો છો ભાગ?
અરે વાઘુજી, બોલતે નહીં આવડતું? અમે ચોકણ ગયા તા તમે?
તેલ લેવા.
તારી બાપુ જ બધા વોક ભર્યા છે, પછી બેટો એવું જ બોલવાનો છે કે?
હા, એમ હું નહીં કેતો, મારા અભે ગુનો શું કર્યો તે તમે એમ થાપાયો?
અરે વાઘુજી, હું વાયકણ આવ્યો અને એને પૂછ્યું કે વાઘુજી ચોકણ ગયા, એટલે એને એમ કીધું કે તેલ લેવા ગયા.
તો પછી જૂઠું બોલ્યો હીર્યો, હું તેલ લેવા જ ગયો તો.
આવું પાણી દેખાય તમને?
અલ્યા પણ એમ કહેવાય કે દુકાને ગયા છે તેલ લેવા.
પણ તેલ લેવા તો જ્યાં તા.
જો હજી કે જેવું બોલો જો,
અરે પણ તેલ લેવા જોતો તો તેલ લેવાનું જ કેમ તાણી? કોઈ દૂધની થેલીનું તો ના કેમ તાણી? સીધે સીધા છોકરાને થાપાવા મળો ને ગમડે એકી થાપે તમારા દોત પાડી નાખશો, તમને ચોમાહાના ગોઠિયા ખાઓ.
મારે નહીં ખાવા, મને ડસુરો રહેશે
ઉપડવાથી હેડ.
ઉપર. એટલે વાઘુજી ભાઈ, અમે તમારા માટે આ હેડે લ્યો.
શું અમાર માટે આયા હતા?
નવરાશો નવરાશો,
હા, નરવા તો નહીં. શું હતું?
હેડો ખેતરમાં ઓટો મારીને આવો.
શેતરમાં શું કરવા ચોમાહાના આવા વીજળી બીજળી પડે તો મરી જ
ઓહો, અલ્યા ભાઈ, વીજળી જો એવી હોની ફરતી હેડે તો તમારા ઉપર પડશે લ્યા. અને તમે એટલી આસાન મોત નહીં મરો, તમે તો દશી થઈ જઈને મરશો.
દેખી દઈને તો તમે મરશો.
ચમ અમે જો જિંદગી વ્યસન કર્યું છે,
ઓવે આ ઘેર આયા છોકરાને થાપાવો છો ને એટલે.
છોકરા બોલતે શીખવાડો.
અલ્યા પણ તેલ લેવા જો એટલે તેલ લેવાનું જ કેમ તાણી? મૂર્ખા, તને ખબર નહીં પડતી?
અરે ઘેર તેલ પટી ગયું છે, મારા કાકો દુકાને તેલ લેવા ગયા છે એમ કહેવાય.
અલ્યા પણ મૂર્ખા, તું ચો ગુજરાતનો મુખ્યમંત્રી બીજો સી તે તને બધી ડિટેલ આલે ઈ.
એમે કહેતા ના આવડે તો એમ કહેવાય મારા કાકો દુકાને તેલનો બાટલો લેવા ગયા છે.
એટલે પણ એવું શું કરવા કે
અરે ના કેવું તો કઈ નહીં,
ઉપડવેથી હેડ તારમો ઘરના કંટાળેલા આઈને છોકરા ઉપર રીહો કાઢો છો.
મારા બાનું શું જાહે? અરે ઘરના નહીં કંટાળ્યા, આ તો ખેતરમાં ઓટો મારવા જતા હતા એટલે કીધું લાવો વાઘુજી નંગાટ લેતો જાઉં.
એવું નહીં, ચોમાહાને યાત્રા થઈ રહ્યા છે ને ડોશીએ ચા બીજી ની મિલેલી હોય એટલે
મારા ઘરમાં બે બે ગેસના બાટલા છે. ઓવે
તે ગેસના બાટલા ચાલુ કરી અને હળગી દાદા. ના ના, ચોક હમણાં કાલે ચોક લાડવા ખાવા ગયા તા, એકણ વાઘુજી યાદ ના આયા અને તારે ચોમાહાના ભ્યાનાના રખડવા વાઘુજીને લઈ જવા છે તાણી.
નીકળો નીકળો અત્યારે. ઓ એવું છે એમ? તેલ લાયા છે ને બરોબર નું ઊંધું કરો અને બાપ ને બેટો બે પી દો એટલે પાર આવે તમારો.
ઓવે
એટલે હરીબા ચોકી યાર તમે એક તો.
બોલે ને તું અભા,
કાકા તમે બંધ થઈ જાઓ ને એક તો. અત્યારમાં તમે મગજ બગાડ્યું અને ચોકથી હરીબા આયા.
તું હેડજે સુલો ચોક હળગાવાનું કરજે, હેડજે.
કશું નહીં હળગાવું મારે.
ગોટા ખા તણ તું એ ચોમાહાનો ભજીયા ખા. ઠેંગણા એકલો ને એકલો બનાવું ને એકલો ને એકલો ખાવું પડે છે. હેડ.
એવું છે એમ ને?
ઓવે
સારું,
ઉપડે છે ઠેંગણા, તું એ ઓછો નહીં. એ કયો હેડ્યો વળી?
નહીં જાવ ચોય કાકા માર, નહીં જાવ ચોય.
હા તો સુલો હળગાય
અરે કાકા પણ કંટાળ ના લેવડાવો કે એક તો તમે નહીં ઉપડવું,
તો ઉપડવાથી સુલો હળગાવો નહીં ઉપડવું. હેડ હેડ વાયથી હેડ હેડ લે હેડ ઉપડ ઉપડવાથી જતો રદા.
જતો રહું.
હું વળી કીધું આને ભજીયા કરીને ખવારું ચોમાહાના ખા તું તો ખોઈ દાવનો છે અમે ઠેકણા
હવે ના આવું. તમે કહો, તમે આમાં નહીં ખાવો.
તે અમે તો ખા. હા
એ આ ખબર નહીં પડતી તને? હા, ઓ ભણવા બેહારીને જોશું એટલે કેમ રમવાની?
પેન્સિલ નહીં કાકા,
કેવો ભણાવે છે, લાય મોબાઈલ લાય.
આટલો દો રમવા દો કે.
એટલે તારા પેન્સિલ નહીં એ તું મને હવા નતો કઈ કેતો?
જોયું નતું કાકા, હાલ બી જોયું.
થાપ આવું બનાવે છે. લે પકડ, આ પૈસા આલું તને, હાલ ના જઈ અને પેન્સિલ લેતો આય. ઓય જ્યાં લ્યા છૂટા પૈસા અરે લે, તને વધારે પૈસા નહીં હાલવા. લ્યો પેન્સિલ લેતા હો જલ્દી જલ્દી આઈને ભણવા બેસી જાજે.
એ ભાઉ, તું તો મને એમ કહેતો તો કે હું બહારનું નહીં ખાતો, બહારનું ખાવાનું બંધ કર્યું છે, તો પછી આટલે બેઠો બેઠો ઢેખાડા ખાઈ છે તું?
અલ્યા પણ ભાઈ હું ચો બહારનું ખાઉં છું યાર, હું તો આના અંદરનું ખાઉં છું યાર.
વાહ ભાઈ વાહ, મગજ તો તારે છે હો ભાઉ.
મગજ તો હોય જ કે.
અલ્યા ભાઉ યાર, મને તો મારા કાકે અત્યારમાં ઘેરથી કાઢી મેલ્યો બોલી.
હા,
મારા કાકે ઘેરથી બોલીને કાઢી મેલ્યો મને તો અત્યારમાં.
ઈ તો તમારા રોજનું છે.
થોડી ઇજ્જત નહીં કરતા યાર.
આ શેટો રે ભાઈ,
એટલે ભાઉ ચમ આવું?
દુકાન ઢુકડી જ સજા.
પણ પૈસા નહીં ભાઈ માર જોડે, અમે તમારે જેમ પૈસા વાળા નહીં. મારા કાકો દારૂ પીતા હતા પેલા, અમે ભેગું નહીં કર્યું આખી જિંદગી.
તે તાર કાકો દારૂ ના પીતા હોત ની અમે કોઈ ઢેખડાય ભેગું ના કરો લે.
અને તમારા બાએ તો આખી જિંદગી ભેગું જ કર્યું છે બધું.
એ બા ના કે હો ભાઈ બની રહે સાઈડમાં હમણે.
હારું ભાઈ, નહીં કહો, લાય ખવરાય તો ખરા.
લે ભિખારી,
ભાઈ એમ તો મુએ પછી કાલ પૈસા લાયો કોઈ 50 રૂપિયા લાયા મારા કાકા જોડે.
લે આકી ભાઈ જવા દે. હા ભાઈ લે,
વધારે હલકી હોય. એ ઓય
શું
ચમ પાછો વળ્યો લે?
પેન્સિલ લેવા આવ્યો તો માર કાકે ભણવા બેહાર્યો હો.
ચમ પેન્સિલ લેવા? એટલે ભણી કોનું સારું થયું કે મને?
એટલે યાર લેસન કરવાનું હો.
હવે લેસન બેસન ના કરવાના હોય યાર. આ અમન જો 10 પાસ કરીને બેસી રહ્યા છો, નહીં નોકરી મળતી કે નહીં અમારી હગાઈ થતી.
કિશન, જિંદગી મળી જાય ને તો પછી જલસા જ કરવાના હોય.
હા,
એમાં આ તો દહમા સુધી ભણ્યો છે, હું આ દાડા સુધી નિહાલ નહીં ગયો. લે
અલે યાર માર કાકો ભણવા બેહારી આનું શું?
એ વાત મગજમાં નહીં લેવાની. મારી વાતો પર આબુ હા
કયો?
શું કીધું? પછી તો ચંપલે પહેર્યા નહીં યાર.
અલે ઘેર ભૂલી ગયો.
ચાલશે લે ચપ્પલ,
હા એ ચંપલ કરો લે થઈ જજે
હાલ જાવું.
હાલ જ.
હાડો.
લ્યા તારી આ મારો ઓળશો હજી સુધી પેન્સિલ લઈને આવ્યો નહીં. મને લાગે ચોક રંબા જતો રહેલો છે. અરે આ શું ભણશી, શું એના બાપનું નામ રાખશી? હા, કંટાળી ગયો છું. રંબા આજ ગમે એ જો હોય લાઈને એને ભણવા તો બેહારું. એ હું સમજે છે, એના બાપને ઓળખતો નહીં.
શેર દિલ, શેર દિલ, શેર દિલ, શેર દિલ.
જો હેડે લ્યા, હે નવાબુ હોય તો.
નાવા ચોકન જા નાવા ખેતરમાં.
હા, ક્ષેત્રમ. હા,
હવે ખેતરમાં ચો પાણી ભરી છે નાવા?
અલ્યા ભાઈ, અત્યારે તો ચોમાસાનું ગમે તે ખેતર ભર્યું છે, નહીં લેવાનું તો પછી નવા આવે.
એવું છે એમ? ઓને હંગાત લીધો છે. હવે તમારે બે હંગાત હું નાવા તો આવો, પણ તમે છો એક નંબરના રખડેલા. હવે તમારા હંગાત હું નાવા આવું તો મારી સાપ ખરાબ પડે કે ના પડે?
અલે હવે તારી સાહેબ ખરાબ જ છે આખા ગામમાં.
ચી રીતની?
તને આખું ગામ ઓઢો નહીં કેતું?
હા,
હવે તો વધારે ચોપલાઈ ના કરી કોણના પટ્ટાની થાપ મેલ્યું
એ બલ્લુ
બલ્લુ માપે અમે બે જણા છે પછી
એટલે શું કરશે બે જણા?
શાંતિ રાખ ભાઈ.
તો આખું ગામ તને બલ્લુ કાઢ્યો કે બલ્લુ ઓઢો કે તો જા એકણ જઈને ઉરો ફૂટી જાકી. મન નેનો જોઈ નો ટાણી બકી મારા ગે લે. અને માર કાકાને તો ઓળખી જ છે ને, ઘેર આવીને મારસી માર કાકો.
હવે તારા કાકાને તો હું હમી રીતે ઓળખું છું, પણ જ્યાં ત્યાં સમયની ઓર રાખજો, કારણ કે તમને આખું ગામ મોઢા જ કહે, જેમ કે તમારા બાપામાં ઠકાણા નહીં એટલે કહું છું.
એ બલ્લુ માપે બોલો, હરખાઈ નહીં રે હમણાં.
અરે હાચું કહું એટલે હવને રીચડે.
હું તને સિક્કો મારી આલું કે તાર જેમ અમે 40 વર્ષના ઘેડા થઈ નહીં ફરીએ લે.
એ આ બલ્લુમાં તાકાત છે, 40 વર્ષે પાણી બતાવશે
એટલે જાકી હોય છે કાળિયા ઘર ભેગો થાવે. હે
સપના જોઈ.
અને ઓઢા તો તમે રખડશો.
જામ ભાઈ, અત્યારે તું
હવે મારા તારે ટાઈમ નહીં, કે બે ને હમણાં ફરી વળો તો.
અલા જાની યાર બલ્લુ ભાવ જા દે લે આના જવા દે ની નરવી હાથમ હે નહીં મારવું.
હા બોલતે જ આવડતું નહીં કાળિયા.
ફૂમતા કાકા બોલવાની બાધા લીધી છે શું કોઈ?
હા બાપુજી, ના રે ના, શું કરે બધા લે,
કે પછી વાસમ મોતિયા આયા
કશું આવ્યું નહીં, બધું કમ્પ્લીટ દેખાય છે.
તો પછી અમે જ ના દેખાણા તમે.
હવે મફુજી થોડાક વિચારમાં હતો હું, એટલે મારે જવું છે બજાર, એટલે થોડુંક કોમ હતું એના વિચારમાં હતો.
શાના વિચારમાં છો? વિચારમાં થોડા રહો, વિચારમાં ને વિચારમાં કોક દાડો જતા રહો.
હવે એ તો જતું તો હવ નહીં રહેવાનું છે,
પણ વિચારમાં જાઓ તો પછી તમારું કરમ ચેવું ગણા હે?
એ તો રહેવાનું ત્યાં બધું વળી.
ચોકણ જ્યાદા
હું જોતો કપામાં પાણી ભરાઈ ગયું હતું કે એટલે કાઢવા જોતો.
પાણી જો હળવું જ નહીં કાઢ્યું કે લડાઈ એવું પાણી જ નહીં કાઢ્યું કે
ના ના, એવું કોઈ કર્યું નહીં, ન્યારી આમ કાઢીને આવ્યો છું.
ન્યાળિયામ કાઢ્યું છે?
ઓય
મેં વળી કીધું ચેક નામાં કાઢ્યું હોય તો ઝઘડો થાય,
ના રે ના મફુજી, એ બધું મેલ દીધું હવે, ઝઘડા ના તેન બધું મેલ દીધું.
સુધરી જાય એમ.
હા
લે હડક નરવાવત આવા
ના ના, મારે ચોય આબુ નહીં આવે.
દર્શન કરવા જ આવું છે
ના ના, હવે આ ખેતરમાંથી થાકીને આવ્યો છું તો હવે ઊંઘવું છે ઘેર.
એવું છે? અને પાટણ જવાનું કહેતા હતા
પાટણ તો પછી ઘડીક રહીને જવું કે.
વિહમો ખાઈ. હારું હારું જો.
સારું.
કિશન, કિશન લે
તારી તો કને અડીએ સડ્યા હતા રે?
એટલે ફૂમતા કાકા, અમારા કિશન ને ગોતું છું ભાઈ.
કઈ ગયો?
અરે ઘેરથી પેન્સિલ લેવા મેલો છે ને હજી સુધી ઘેર જ નહીં આવ્યો.
વાહ, ભૂપતજી, એમાં તો ચિંતા કરવાના આવે છે તમારે. કોકના ઘેર રમવા જતો રહ્યો છે.
અરે ઘરની ચો વાત કરો છો, હું બધા ગલ્લે ગલ્લે ને બધાના ઘેર ચેક કર્યું, ચોય નહીં રમતો.
એવું એમ?
હવે શિખર ચેમણા જો છે.
હવે તોય ચોક આડાવડે બેસી ગયો છે.
એ બલ્લુ, તું ચી બાજુથી આવે છે?
બોલો. ખેતર બાજુથી.
શેતર બાજુથી?
ઓવે.
અમારા કિશન ને ભાડો તો ચોય
ઓવે, કિશન ના ભાડે તો
એકલો હતો, કોઈ હતું અંગાત?
ના, પેલા બે જણા રહ્યા ને.
કોણ?
ભાવ ને ભો, એ નંગા જ હતો.
ઈયાના અંગાત છે એટલે ચોકણ જાતા હતા એવું કોઈ કીધું છે તને?
ઓવે ઓવે, કીધું તું ને.
હું
મને શું કહેતા ખબર છે કે બલ્લુ હેડ તાર નાવા આબુ હતો, પણ મેં ના પાડી દીધી. એટલે નાવા જતા હતા.
નાવા ચી જગ્યાએ?
ઓવે. અરે એ તો ખેતર બાજુ જવાનું કહેતા હતા.
શેતર બાજુ?
ઓવે.
ક્યાં શેતર બાજુ?
અરે ખેતર તો વગડામાં ઘણાય છે, ગમે તે ખેતર ભરણું છે એમાં નાવા જાય છે.
અરે તું મારી વાત ભર, તું મારા અંગાત હેડ હાલ.
અરે મારા જોડે ટાઈમ હોય તો હું જ નાવા ના જોત. તમે તાર જો.
હું તો આકા તમે નર્વાસ છો, હેડજો તમે, હેડો મારા અંગાત.
પાણી એમ નહીં કહેતો, હું તો નર્વસ છું અને આવું ખરી તમારે હંગાત, પણ આપણે બે જણા નહીં જાવું.
તાણે
વાઘુજી ને બાસ્કુજી ને લઈ જાય આપણે હંગાત.
હા ફૂમતા કાકા અહીંયાના લઈ જા, નકે અહીંયાના બે ના છોકરા આખા ગામના છોકરા બગાડશે.
બગાડશી.
તમે હેડજો.
આ ભૂપતજી, ખરેખર ગોટેની કોઈ મેક આવે છે.
અરે ફૂમતા કાકા ગોટા સાઈડમાં મેલો ને તમે વાયન બોલાવજો.
વાઘુજી,
એ બાપુજી, તમારા ભોજો છે
અભો તો અત્યારે રમો જ્યાં કીધું લે સુલો હળગાય ગોટા બનાવી અને ખવાનું તને તો ટાણો ચડ્યો. કીધું સો જાતા તાણી એકડો ને એકડો બનાવીને ખાયો. હવે
એટલે ચોકણ જાય ખબર છે?
ઈ તો શું ગમે એ ગયો.
એટલે છોકરાનું મગજમાં જ નહીં હતું.
હા ભૂપતજી, તમને એક વાત કહું, દાડો ઉગે અને ગમે તે ગમે તે ગતકડું લાવી ને આવી જાય છે, એટલે આપણે હવે મગજમાં કોઈ લેતા જ નહીં.
હા હા
જો રખડવું એ રખડે.
હાચું.
ના મગજમાં નહીં લો ની તો કોક દાડો કોકનો છોકરો ખોવરા હે અને તમારો ખોવરા હે.
ઓવે ઓવે, તમે બોલી કહો, કારણ કે તમારા છોકરાને તમે મગજમાં લીધો એટલે અત્યારે કલેક્ટર બની ગયો ઈ રહ્યો.
કલેક્ટરની વાત નહીં, મારો છોકરો આવી રીતના તો રખડવા નહીં જાતો, તમને કહું હું.
ના ના, ગામમાં 12 વાગ્યા સુધી બીજો બે હશે, હમ શકલ હશે એમ.
એ બધી વાત જવા દો. તમારા છોકરા તમે તાર રખડવાનું લાયસન્સ લઈ આલો, પણ અંગાત અમારા છોકરા બગાડે છે રહ્યા. તાણી તમારા છોકરા અમારા છોકરાને બગાડે છે, એને રખડતા શીખડાવે છે.
શું કીધું?
એવું એમ?
ઓય
તો પછી એને કોઈક સંસ્થા ખોલી છે રખડતે શીખવાડવાની.
ના, સંસ્થા નહીં, આ પરંપરા છે. બાપ એવા બેટા ને વળ એવા ટેટા.
અમારા દાદા એવા હતા ને અમારા પરદાદા એવા હતા, બધાને એને રખડતે શીખવાડ્યું છે.
એટલે અમારા દાદા ને પરદાદા એવા નતા, અમારે તો ભણતા ગણતા માસ્તર હતા.
હા, એટલે તમારે તો બધા કલેક્ટર ને મોટા મોટા શિક્ષણ મંત્રી ને પછી પ્રિન્સિપાલ ને એવા બની ગયા ને.
પોપટજી, ઓયકણ ગાડી દોઢી હેડી છે, દોઢી હેડી છે, એના કરતા ઓયને લઈ લો ને હેડો.
ઓ અંકલ, હેડો એટલે ગોટા બનાવ્યા છે, ગોટા નહીં ખાવાના મારે?
એ ગોટા આઈને ખાજો. તમારો છોકરો અભો ને બાસ્કુનો ભાવડો, આ બે જણા મારા છોકરા કિશનને લઈને નાવા જ્યાં છે. જો કિશનને કોઈ થયું તો તમારી પથારી ફરી, એટલું સમજી લેજો.
તો એમ સીધું કોકી તાણી ગોળ ગોળ ભમાવો છો એટલે મગજે ભમે છે યાર.
હેડો
એ તો તમે ભમેલા છો એટલે તમારે તો ભમવાનું જ કે લ્યા. અને તેણે તમારા છોકરાને ભમી ગયો છે.
તો પછી તમે જોયા એ વખત પાછો ના વળાય તમારે? મને કહેવા બંધ તો આવતું તું હોય કણ
એ મેં નહીં જોયા, આ તો બલ્લુ એ હમાતા રહેલા છે મને.
બલ્લુ યાર એમ ને.
ઓવે
ઓ તારી ઠેગણો, ખરેખર ગોટા બનાવવા તો ના રહ્યો, પણ પેલા વાળું કર્યું અને ના ખાઉંગા ના ખાને દૂંગા.
હેડજો હવે તમે,
હાડો.
ખાલી 2 મિનિટ ઉભા રહો, હું ફટાફટ ગરમા ગરમ ગોટા ખાઈ લેવું.
એ 2 મિનિટ ને હજી તો પેલા બાસ્કુના અહીંયા જવાન છે. હેડો હેડો હાલ હેડો, ના કે કેસ કરી દેયો.
પણ પેલી કઢાઈ તો, અરે તપેલું તો તેલનું ઉતારવા દ્યો.
અરે હો બળતું તિલ, હેડો.
અલ્યા યાર, એમ બાટલો લાવ્યો છું હમણાં 160 રૂપિયાનો.
અરે હેડો કી યાર.
હેડજો તમે.
આવું.
હા, અહીંયા તો
હું કાકા, જો આજ કિશન ને કોઈ છું ને તો હાર્યા તો ગોચા નહીં દળી. હેડો પેલા બાસ્કુની.
વળી વરસાદના ત્રણ જણા ભેગા થઈને ચો હેડ્યા?
ત્રણ તો થયા છે, પણ હજુ 4 જણા થવાનું છે.
હું ચોય આબાદ નહીં હો કોઈના હંગાત.
એટલે તમારા છોકરાને હું ના રખડવા મેલ દો છો, એના કોકના છોકરાને બગાડે છે. અને ચમ નહીં આપવું તમારે?
ચમ અમારા છોકરા કના છોકરાને બગાડ્યા કેજો.
મારા છોકરાને લઈને નાવા નીકળી ગયા છે રહ્યા.
ઓ બાસ્કુજી, ડાયલોગ બાજી કર્યા વગર હેડો કે યાર, મારા ગોટા ઠરી જોય છે, હેડો.
પણ ચો જવાન છે?
અલ્યા તમારો છોકરો ને મારો અભો અને એનો કિસ્સા ના ત્રણ જણા ચોક નાવા જાશે, પેલો બલ્લુ કાઢીએ એવું કીધું હોય એમ.
તે ચો કે નાવા જાશે?
અરે ગમે તે જાઓ ક્ષેત્ર હમા એને કીધું છે. અને મારી વાત સાંભળો, મારા કિશન ને કોઈ છું ને તો તમે વાઘુજી ને તમારા બે ના છોકરા જેલ ભેગા કર્યો હું. હા
એ ભૂપતજી, નાવા જ લઈ જાય યાર, કોઈ મર્ડર કરવા નહીં લઈ ગયા તાણી.
ઓવે
વાઘુજી અત્યારે વિશ્વા ના આવે કોઈનો.
વાત સાચી.
હેડો.
ઓમો મેં ના થપાનો તો છે.
મને ખબર હતી કે આ ટોપિક સિવાય તમારી જોડે બીજો કોઈ ટોપિક હોતો નહીં.
અમારો ભાવ ડાયરેક્ટ ચો જાય જ નહીં મને પૂછ્યા વગર.
હાલ હેડો.
એ એકે દૂધે ધોયેલા નહીં તમે. હેડો હાલ, હેડો હેડો.
હો બાત મોટી કરતા, ગાવ કો બનાવતા, કડક થઈ ચલતા, મૂર્ખ વો બનતા.
ઓ તારી વાઘુજી વાળો, બાસ્કુજી વાળો, ભૂપતજી વાળો, તઈને ત્રણ જણા તેલ લેવા હેડ્યા ગુલ્યા.
ના, પોપટ પાડવા જઈએ છે અમે.
ઓ તારી, સવારનું ભૂલી ગયો એમ ને? હે,
બોલ્યા.
સવાર થાપો છોડીને ભૂલી ગયો?
હરીબા વધારે ના બોલતા હો હવે.
તેમ શું કરી લે?
તો હવાર તમે મને હેજે વાજે થાપો સોળી હતી, કોઈ મારો કોઈ ઓકે નતો.
તને બોલતે નતું આવડ્યું.
એ હરીબા, છોકરું છે છોકરું.
તું કમે પકડી લ્યા? શું કરે હેડ ચોકણ હેડ્યા?
હરીબા તમે કોઈ દાદા નહીં થઈ ગયા કોઈ તે આટલી બધી ગરમી કરો છો.
શું કરી લે?
હવાર માર કાકો હતા તાણી બોલવું તું કે તો ખબર પડોત.
શું કરી લે? તારા કાકાને બોલું લાય, મારા સામે બોલાય.
તો હવાર તો જતા રહ્યા હતા બીવાઈ માર કાકાથી, બીવાઈ ગયા હતા.
અલ્યા બોલ્યો તો બીવાણો નતો હેડ,
હવે જો ને હરીબા,
બીવાણો તો.
એ હરીબા,
હા,
હરીબા
હવે કીધું તો ખરા, છોકરું છે બાપડું.
ચોકણ હેડ્યા, ચોકણ હેડ્યા?
કીધું તો ખરા પેલા, ફેરથી કહું, રીસે ના બળતા.
શું કીધું? ઓવે હમું કેજે હો.
હમું બોલે તોય તમે રીસે બળશો અને ઊંધું બોલ્યો તોય તમે રીસે બળશો, એના કરતા અમારે કોઈ બોલવું જ નહીં.
હરીબા, અમે તો વાયકન દર્શન કરવા જશો.
ઓહો, સંસ્કારી બાપના સંસ્કારી છોકરા દર્શન કરવા જાય છે એમ? અલ્યા તમારા બા કોઈ દાડો દર્શન કરવા નહીં ગયા અને તમે ચોથી દર્શન કરવા હેડ્યા છો?
હરીબા, બા ઉધી ના જો, પછી અમારા મગજ ઠેકાણે નહીં રહેતો.
ચોકન જાય છે તારું મગજ? હા હા,
હરીબા પછી હું તમારા કાકા વિશે બોલ્યો તો
અલ્યા કાકા વિશે બોલી ને તો યાર ભય પડ્યા હોય. હા હેડ ને કર.
હરીબા માપે પછી
અરે માપે તમને બોલતે આવડે લ્યા?
તમને ચો આવડે છે છોકરા પાડીને?
બોલતે શીખો પેલા, નાના મોટાની મર્યાદા રાખતે શીખો.
એ બધું અમારા કાકો અમે શીખવાડશે તમારે.
તમારે કોઈ સંસ્કાર આવવાની જરૂર નહીં.
અલ્યા તારો કાકો તને શીખવાડે છે, શીખવાડે છે તને મેલું હમણાં.
ઓય હરીબા બસ પછી લે એટલે પાવડા,
એય આ પાડા બે પોલ પડ્યા છે, હાચવીને જાજો હો.
તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
અલ્યા ચીકણી જમીન છે, લપસી જાહો તો જાહો મોય.
અમે થોક મરી જતા.
હા, મારું પોંથો પાટણ, હા.